આગળ છે ને આ ટાઈપની આપણે ડિઝાઇન આવી હતી જેમાં પ્લાઝો હતો, સેમ આમાં જ તે પણ પ્લાઝો છે અને સિમ્પલ સોબર ડિઝાઇનર વેર છે. આ ટુ પીસમાં પણ જો વેર કર્યો હોય ને તો પણ જો કેટલો બહુ મસ્ત અને જબરદસ્ત લાગે છે. થ્રી પીસની આઇટમ છે, સાથે દુપટ્ટો પણ આપેલો છે અને બે કલર ઓપ્શન સાથે છે. આડત્રીસથી લઈને છેતાલીસ સુધીની સાઇઝ આમાં તમને મળી રહી છે અને આગળ પાછળ બંને સાઈડ આ રીતે બ્લોક પ્રિન્ટ હાથની બનાવેલી આપેલી છે, જે મીના જાતિના લોકોએ બનાવી છે. એટલે આ તમને વેર કર્યો હોય ને તો પહેરવાની પણ બહુ મજા આવશે. ઓરિજિનલ જયપુરના પીસ છે. માર્કેટમાં આની કોપી મળે જે મિલમાં બનેલી હોય, પણ મિલની બનેલી લેવી એની કરતાં ઓરિજિનલ સો બસો રૂપિયા વધારે આપીને લેવામાં શું વાંધો? તો ફટાફટ શગુનની વિઝિટ કરી લેજો. આવા ઓરિજિનલ ડાયરેક્ટ જયપુરના ડ્રેસ લેવા હોય ને તો જયપુરના કિંગ એવા સુરતના શગુન ડ્રેસીસની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. ખાસ તમારી બહેનપણી મિત્રોને પણ રીલ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એમને પણ આવા ડિઝાઇનર ઓરિજિનલ અને છેલ્લા સોળ વર્ષથી ટ્રસ્ટેબલ કામ કરતું એકમાત્ર સ્થળ હોય ને તો શગુન, એમને આવા ઓરિજિનલ પીસ મળી રહે. Thank you.